ગોધરા તાલુકા પોલીસ મથકમાં એક બાઇક ચોરીની ફરિયાદ નોંધાઈ છે. ગોધરા પોલીસના બાયપાસ હાઈવે ઉપર આવેલ પરવડી ચોકડી ખાતે સુર સંગીત સ્ટુડિયો પાસે પાર્ક કરેલું પલ્સર બાઇક અજાણ્યા ચોરી સમૂહ લોક તોડીને ચોરી કરી ગયા છે. સાંકલી બારિયા ફળિયાના રહેવાસી પ્રવીણકુમાર પ્રભાતસિંહ બારિયાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમની પલ્સર આર એસ બસો મોટરસાયકલ નંબર જે જે સત્તર સીએમ પિસ્તાલીસ એકત્રીસ અજાણ્યા ચોરી સમૂહ ચોરી કરી ફરાર થઈ ગયા છે. પ્રવીણ કુમારે જણાવ્યું કે તેઓ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે પોતાની બાઇક લઈને સુર સંગીત સ્ટુડિયોમાં ગયા હતા. આખો દિવસ કામ કર્યા બાદ પહેલી ઓગસ્ટના રોજ રાત્રે બે વાગે તેમણે સ્ટુડિયોની બહાર બાઇક પાર્ક કરી હતી અને ત્યારબાદ તેઓ સ્ટુડિયોમાં જ સૂઈ ગયા હતા. સવારે સાત વાગે જ્યારે તેઓ ઘરે જવા માટે બહાર નીકળ્યા ત્યારે તેમની મોટરસાયકલ ગાયબ હતી. તેમણે આસપાસના વિસ્તારોમાં અને સગા સંબંધીઓ પાસે તપાસ કરી, પરંતુ બાઇક મળી ન આવી હતી. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. પ્રવીણ કુમારે પાંચ ઓગસ્ટના રોજ બપોરે એક વાગે ગણેશ કોમ્પ્યુટર ગોધરા ખાતે ઈ એફઆઈઆર ઓનલાઈન નોંધાવી હતી અને તેમની બાઇકની કિંમત આશરે એક લાખ છ્યાસી હજાર છસો વીસનો હતો. બાઇકનો ચેઝિસ નંબર, એન્જિન નંબર વગેરે પણ હતો અને પોલીસે ફરિયાદ નોંધી લઈ તપાસ શરૂ કરી છે. CCTV ફૂટેજને આધારે અજાણ્યા ચોરોની શોધખોળ ચાલી રહી છે.